સમી તાલુકાના વરાણાધામ ખાતે ચાલતા ખોડિયાર માતાજીના મંદિરે આજે ચોથા દિવસે લાખોની સંખ્યામાં દર્શન કરવા ભાવિક ભક્તો પહોંચ્યા. તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા. પોલીસની સારી કામગીરીને લઈને લોકોને ટ્રાફિકમાંથી બહાર કઢાયા. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે ખોડિયાર માતાજીના મંદિર ખાતે પંદર દિવસનો ભવ્ય ભારતીગઢ લોકમેળો યોજાઈ રહ્યો છે, ત્યારે આજ રોજ ચોથા દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા હતા. તેને લઈને મેળાની અંદર પણ ટ્રાફિક જોવા મળ્યો હતો. તો હાઈવે ઉપરથી સમી અને રાધનપુર વચ્ચે આઠ કિલોમીટર જેટલો ટ્રાફિક સર્જાયો હતો. તેને પાટણ જિલ્લાની પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકમાંથી બહાર કાઢ્યા હતા અને કોઈ પણ જાતની લોકોને તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને પોલીસે કામગીરી કરી હતી. સમી પોલીસની સાથે સાથે રાધનપુર પોલીસ અને પાટણ જિલ્લાની પોલીસ દ્વારા મેળામાં આવતા યાત્રિકોને તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને સરસ મજાના બંદોબસ્ત વચ્ચે સર્જાયેલા ટ્રાફિકમાંથી લોકોને બહાર કાઢ્યા હતા. આઠ કિલોમીટરની ટ્રાફિકની લાઈનો લાગી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ખોડિયારના દર્શન કરવા પહોંચ્યા હતા.